નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. આણંદ નજીક નેશનલ હાઈવે આઠ ઉપર એક ગમખ્વાર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. આણંદ નજીક નેશનલ હાઈવે ઉપર લોડીંગ ગાડી પલટી અને રેલિંગ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત તો બીજો સારવાર અર્થે કરમસદ મેડિકલ ખાતે ખસેડાયો છે. ગાડી number M H seventeen B Y eight one four zero Bolero pickup નાસિકથી અમદાવાદ જઈ રહી હતી. તેવા સમય દરમિયાન આણંદના સામરખા ચોકડીથી રાવળપુરા વચ્ચે ટેમ્પો ચાલકે ટેમ્પો ઉપરથી કાબુ ગુમાવતા નેશનલ હાઈવે આઠ ઉપર આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાની સાથે જ સ્થાનિક લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ટેમ્પોની અંદર રહેલા બંને વ્યક્તિઓને બહાર કાઢવા પ્રયત્નો કર્યા હતા. એમ્બ્યુલન્સને પણ જાણ થતાની સાથે જ તે ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાંથી ગંભીર ઇજા થનાર વ્યક્તિને તાત્કાલિક કરમસદ શ્રીકૃષ્ણ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, તો બીજા વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.